તો જો તમે બિઝનેસ કરતા હો ને તો રમઝાન સ્પેશિયલ કલેક્શન આજ સુધી તમે નથી લીધું અને હવે ટાઈમ આવી ગયું છે કે તમે પર્ચેસિંગ સ્ટાર્ટ કરો, પણ તમને નથી ખબર પડતી કે તમારે સ્ટોક લેવું ક્યાંથી. જેમાં તમને આ ટાઈપના સેટ ટુ સેટ બંચ અહીંયાથી મળી જાય છે વન પીસમાં, એટલે સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. આપણે ત્યાં મિનિમમ પર્ચેસિંગ કરવાની રહેશે ખાલી ને ખાલી પચીસ હજારથી તમે શરૂ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કેટલા સુંદર સુંદર કલેક્શન છે, છે ને સુંદર કલેક્શન અહીંયા મળી જ જવાનું છે, એ પણ ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં. તો વાટ શેની જોવો છો, જરૂરથી પર્ચેસિંગ સ્ટાર્ટ કરી જ દો હવે વહેલા તે પહેલાના ધોરણે. જો મિત્રો, કેટલું સુંદર છે ને કલેક્શન. આમાં તમને મળી જાય છે અલગ અલગ કલર ચાર્ટ, જેમાં આપણે જોઈએ ને તો ફર્સ્ટ છે ગ્રીન કલરનું, બીજું છે યલો કલર, એટલે બધા જ કલર એકદમ કહેવાય ને કે વોર્મ કલર પર છે આ આખું કોન્સેપ્ટ. પિંક કલર, પછી બ્લુ કલર, એની સાથે પર્પલ, આ લેવેન્ડર ખૂબ જ ટ્રેન્ડિંગ કલર છે અને આ બધા જ કલર ઓપ્શન આપણી પાસે અવેલેબલ છે. નમસ્કાર મિત્રો, તમારું પાછું એક વખત સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. તો ભાઈ, હવે ઉત્તરાયણ આવવાની છે અને એની સાથે સાથે આવવાના છે રમઝાન અને ઈદ. તો જો તમે બિઝનેસ કરતા હો ને તો રમઝાન સ્પેશિયલ કલેક્શન આજ સુધી તમે નથી લીધું અને હવે ટાઈમ આવી ગયું છે કે તમે પર્ચેસિંગ સ્ટાર્ટ કરો, પણ તમને નથી ખબર પડતી કે તમારે સ્ટોક લેવું ક્યાંથી. તો આ વિડીયો બિલકુલ તમારા માટે રહેવાનું છે, જેમાં તમને આજે હું કેટલોગ સ્પેશિયલ ડ્રેસ મટીરિયલ્સ બતાવવાની છું, જે ખૂબ જ ટ્રેન્ડિંગ ન્યૂ કલેક્શન છે અને આ બધી વેરાયટી એટલી પ્રીમિયમ ક્વોલિટીની છે ને કે તમે ઇઝીલી સેલ કરી શકો છો. એ પણ આવા મોકા પર, એટલે ઉત્તરાયણ આવે છે, રમઝાન આવે છે, ઈદ આવે છે, એની સાથે સાથે લગન સિઝન તો હજી ચાલુ જ છે. તો આ બધી વસ્તુઓ છે ને પેરામણીમાં આપવા માટે પણ બેસ્ટ કલેક્શન રહેવાનું છે, જેમાં તમને આ ટાઈપના સેટ ટુ સેટ બંચ અહીંયાથી મળી જાય છે વન પીસમાં, એટલે સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. આપણે ત્યાં મિનિમમ પર્ચેસિંગ કરવાની રહેશે ખાલી ને ખાલી પચીસ હજારથી તમે શરૂ કરી શકો છો. એના સિવાય આપણે કલેક્શન જોઈ લઈએ ને તો તમને કલેક્શનમાં મળી જવાનું છે આ ટાઈપના મટીરિયલ પર ડ્રેસ, આખું સેટ ટુ સેટ બંચ, અને આ પણ થ્રી પીસનું સેટ રહેવાનું છે. અહીંયા પ્રિન્ટ જો ને તો ખૂબ જ સારી એવી પ્રિન્ટ મળી જાય છે. કોટન પર પણ તમને અહીંયા મળી જવાના છે ડ્રેસીસ. અહીંયા તમે બોટમ જો ને તો ખૂબ જ સુંદર અહીંયા તમને નાની એવી લેસ મળી જાય છે. નેક પેટર્ન જો તો ખૂબ જ સારું બંચ અહીંયા વર્ક મળી જાય છે, જેમાં તમને ઝરકણ જોવા મળી જાય છે. આ તમને કોઈ પ્રિન્ટ નથી આપી, આખું થ્રેડ વર્ક એટલે કહેવાય ને વિવિંગ જેવું વર્ક તમને મળી જાય છે. એની સાથે સાથે તમને આ ટાઈપના રૂપટ્ટા આમાં મળી જતા હોય છે. હું તમને બતાવું ને તો ખૂબ જ સારી એવી ક્વોલિટીના રૂપટ્ટા મળી જાય છે. ડિઝાઇન અને કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો બેસ્ટ કલેક્શન તમને બે હજાર પચીસનું મળી જવાનું છે અજમેરા ફેશનમાં. એ સિવાય હવે બીજું પીસ જોઈએ તો જોઈ શકો છો, ખૂબ જ સુંદર અહીંયા તમને કેટલોગ મળે છે, જેમાં કયા ટાઈપના કલર ચાર્ટ અહીંયા અવેલેબલ છે એ તમને આઈડિયા આવી જશે. તો તમે જોઈ શકો છો કેટલા સુંદર સુંદર કલેક્શન છે, છે ને સુંદર કલેક્શન અહીંયા મળી જ જવાનું છે, એ પણ ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં. તો વાટ શેની જોવો છો, જરૂરથી પર્ચેસિંગ સ્ટાર્ટ કરી જ દો હવે વહેલા તે પહેલાના ધોરણે. હવે આપણે બીજું આર્ટિકલ જોઈએ ને તો એમાં તમને હું સૌથી પહેલાં દુપટ્ટો બતાવું ને, જે ખૂબ જ સુંદર એટલે કહેવાય ને એકદમ સોફ્ટ મટીરિયલ પર તમને મળી જવાનું છે, પ્રિન્ટેડ મળી જાય છે. બોટમનું કાપડ આમાં તમને ફૂલ લેન્થ મળી જાય છે, કુર્તી તમને ફૂલ લેન્થ મળી જાય છે. આ ટાઈપનું કલેક્શન તમને અહીંયા મળે છે, જેમાં તમને અહીંયા જોઈ શકો છો ખૂબ જ સુંદર જરી ટાઈપની તમને પેટર્ન, એટલે કહેવાય ને ડિજિટલ વર્ક જેવું લુક આપતી અહીંયા તમને પેટર્ન મળી જાય છે, જેમાં તમે મન ફાવે ને એવી નેક પેટર્ન સાથે આ સ્ટીચ કરાવી શકો છો. હવે આપણે ત્રીજું કેટલોગ જોઈએ જો મિત્રો, કેટલું સુંદર છે ને કલેક્શન. આમાં તમને મળી જાય છે અલગ અલગ કલર ચાર્ટ, જેમાં આપણે જોઈએ ને તો ફર્સ્ટ છે ગ્રીન કલરનું, બીજું છે યલો કલર, એટલે બધા જ કલર એકદમ કહેવાય ને કે વોર્મ કલર પર છે આ આખું કોન્સેપ્ટ. પિંક કલર, પછી બ્લુ કલર, એની સાથે પર્પલ, આ લેવેન્ડર ખૂબ જ ટ્રેન્ડિંગ કલર છે અને આ બધા જ કલર ઓપ્શન આપણી પાસે અવેલેબલ છે, જેમાં તમને આ ટાઈપનું કલેક્શન મળી જાય છે. આ પણ જોઈ શકો છો તમે, આમાં પણ તમને મળી જાય છે ઝરકણ અને કલર તો ખૂબ જ સુંદર, એટલે લાઇટ ગ્રીન, પિસ્તા ગ્રીન કલર કોન્સેપ્ટ પર તમને મળે છે આ આર્ટિકલ, જેમાં તમને મળી જાય છે ફૂલ લેન્થ કુર્તો, એટલે કહેવાય ને કે લંબાઈ ખાસી એવી તમને સારી મળી જવાની છે. જોઈ શકો છો, લેન્થ ફૂલ પાકિસ્તાની કુર્તા જેટલી તમને આમાં મળે છે અને મન ફાવે ને એવી નેક પેટર્ન સાથે અને સ્લીવ પેટર્ન સાથે તમે આને સ્ટીચ કરાવી શકો છો. એ સિવાય તમને મળી જાય છે આ ટાઈપનો પ્રિન્ટેડ દુપટ્ટો, જે ખૂબ જ સોફ્ટ મટીરિયલ પર રહેવાનું છે, સિફોન કહેવાય ને એ ટાઈપનું તમને આમાં દુપટ્ટો મળી જવાનો છે. હવે લાસ્ટ આર્ટિકલ પર આવીએ ને, જે ખૂબ જ ટ્રેન્ડિંગ કલેક્શન છે, તો તમને આ ટાઈપનું કલેક્શન અહીંયા મળી જાય છે. કેટલોગની વાત કરીએ તો સી, કેટલું સુંદર લુક આપે છે આ ટાઈપના સિમ્પલ અને ક્લાસી આર્ટિકલ છે. તમે વેર કરો તો કેટલું સુંદર લાગવાનું છે એ તમે વિચારી શકો છો. આ જોઈ શકો છો, કેટલું બ્યુટીફુલ કલેક્શન છે, નહીં? હવે આનો પણ આપણે પીસ જોઈએ, સેમ્પલ પીસ જે આપણે જોવાના છે. આમાં તમારા માટે હું લઈને આવી છું પિંક કલર ઓપ્શન, જે ખૂબ જ સારું એવું કટ વર્ક પર તમને અહીંયા મળી જાય છે આ આર્ટિકલ. વાત કરીએ રૂપટ્ટાની તો તમને રૂપટ્ટો પણ અહીંયા મળી જાય છે સિફોન ઉપર, એ પણ પ્રિન્ટેડ રૂપટ્ટો. અને આટલું જ નથી, એના કુર્તાની વાત કરીએ ને તો જોઈ શકો છો, ટોપનું જે મટીરિયલ છે, જે કાપડ છે, અહીંયા તમને થ્રેડ વર્ક મળી જાય છે. એની સાથે સાથે અહીંયા તમને મળે છે કટ વર્ક અને કટ વર્કમાં પણ બેક સાઈડ તમને મળી જાય છે ખૂબ જ સુંદર નેટ. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો એક એક ડિટેલિંગ્સ પર ખૂબ જ સારી રીતે ધ્યાન આપવામાં આવ્યું છે. તો તમને આ ટાઈપના સેટ ટુ સેટ કલેક્શન મળી જવાના છે. આપણે જોઈએ આમાં કેટલા પીસ અવેલેબલ છે, તો one, two, three, four and five અને આ એક આપણે બહાર કાઢી મૂક્યું છે, એટલે છ પીસનું આ તમને સેટ મળી જવાનું છે. ખૂબ જ સારા સારા કલર ઓપ્શન આમાં તમને મળી જાય છે બોટમ વેર સાથે અને ખૂબ જ સુંદર અને સોફ્ટ મટીરિયલના રૂપટ્ટા સાથે આ ટાઈપનું કલેક્શન તમને અહીંયા મળી જાય છે. તો વાટ શેની જોજો, આજે જાઓ અજમેરા ફેશન, વિઝિટ કરો, જેનું એડ્રેસ રહેવાનું છે Surana one zero one ground floor પર. અને વધુ માહિતી માટે કોન્ટેક્ટ ડિટેલ્સ તો તમને સ્ક્રીન પર મળી જ જવાની છે. એ સિવાય આપણે ત્યાં ફ્રેન્ચાઇઝીની ફેસિલિટી પણ અવેલેબલ છે. અજમેરા ફેશન અજમેરા ટ્રેન્ડના નામથી આપે છે ફ્રેન્ચાઇઝી. તો જો તમારે ફ્રેન્ચાઇઝી માટે વધુ માહિતી જોઈતી હોય તો અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.